આજ તો સાહેબને જ બોલાવી દવા, ફોન કરવો પડશે સાહેબને. હલો.
હા.
સાહેબ, કેટલા હતા?
પોલીસ સ્ટેશન.
હા, તો કીધું ભાઈ બે ત્રણ અડ્ડાવાળા પકડવાના.
હા, તે આવો હડો.
હા, તે કેટલી વાત હે?
આવું દસ મિનિટ થાય હડો.
એ હા, જલ્દી આવો તો.
એ હા.
કે હું આટલો જ ઊભો હો.
એ હા.
એ હા.
ફોન કરવા દેજો, આવી ગયો. હલો.
હા, બોલો.
મોઘોજી બોલે?
હો, મોગોજી બોલે.
હા, તો રેડો, હું આવી ગયો.
કેટલા હો?
હા, તમે કીધું તું કન.
હા, તો હું આવું, ઊભા રહો.
હા, હડો આવો.
સાહેબ, આવી ગયા તમે? હા, બસ તમે ના લઈ લેવા દેજો. ઊભા પછી અંદર
આવી ગયા.
આ કરશનજી આજ દેખાતા નહીં. કોટ બિયરે લાવે તો હું તો દેખાતા નહીં, આ પી જવું પડશે મારે હવે.
લે મનસંગજી.
અરે કરશનજી.
હા, બોલો મનસંગજી, શું કરો છો?
એટલે તમને જ ગોતતો હતો હું, વળી બિયર લઈને આવ્યો હતો, તમે ક્વાર્ટર લઈને આવ્યા?
અલા, મુઈએ લઈને આવ્યો. હા, મુઈએ લઈને આવ્યો.
હું એ તને બિયર લઈને આવ્યો. હું કરશનજી આજ દેખાતા નહીં છે કે બાજ્યા?
હવે ફિલ્મમાં કોઈ પીએ. હા, ફેંકો
ના ના, હોય હોય પી લઈએ હવે. આખું બા વધારે ટાઈટ થઈ જાય પછી, એ તમને ખબર છે ને, પેલી વખતે પેલા સરપંચને યાર માર્યો, સરપંચ હતો કોણ આજે બીજો માર્યો તો યાર, ભાઈ આજ પોલીસ પોલીસ લઈને આવ્યો, ઉપાધિ થાય.
આજે હતો યાર. તો પોલીસ ને કોઈ વાંધો નહીં, ફેંકો જે આપણે મેલીને પીધો હમણાં એમ કે. હા, લ્યો.
ફેંકુજી તો ભેગા થાય હવે.
ફેંકોજી કશી માખું ભેગા થાય.
કાલનો દારૂ બહુ પી ગયો હો, આજ તો ફૂલ થઈ ગયો ઢડ્ડાનું.
લે લે, ઘઉં કોને માર્યા? લે લે, મારા કરશનને પૂછવું પડશે. એટલે ઘઉં કોને મારી નાખે? લે કરશન, એ કરશન, આ ઘઉં કોને માર્યા?
ગમે તો ખાતર કેમ નાખી દીધું તમે?
ખાતર નાખવું પડે યાર, હવે તો ટાઈમ છે ખાતર.
તમે યાર ઘઉં તો નાખ્યું નહીં, પણ રોડ પર કેમ નાખ્યું ખાતર?
એટલે ઘઉં તો એ યાર તમને દેખાય યાર, ઘઉં નહીં તાણ હું.
એ તમને દેખાતું નહીં નેક છો.
એ નેક તો હે યાર.
એટલે તમને ખબર થાય. હવે આપણા અડ્ડે, આપણા અડ્ડે હેડો.
મારે યાર બિયર પટી ગયું.
હું તો આ ત્રણ ચાર પી ગયો ઉપર ઉપર.
તમારે કોઈ ક્વાર્ટર પડ્યું તો આલો કે ને થોડું?
અડ્ડે અડ્ડે.
થોડું થોડું લાવો. કરશન ગુંટો લાય લે.
લે લે, ગુંટો મારજે, વધારે ના પીધો.
પછી આલી દો.
અલે અલે, વધારે ના પી, વધારે ના પી, મારું હોત થોડું નુકસાન છે મારું ભાઈ.
કરશન ગુંટો લાય.
મારું નુકસાન આવો ભાઈ.
વધારે ના પીધો.
આપણું વાંચી ફીટ કરીને મને
વધારે ના પીતો, વધારે ના પીતો.
લે આ ઓબો
લે, લે, વધારે પી લે, વધારે, વધારે.
અરે, એ લે, ઓબો કોને વાયો? આ ઓબો કોને વાયો?
અલે, ઓબાન કેરીઓ ચમ નહીં આવી?
ફૂલ આયા ફૂલ. આ દેખાય છે ને ફૂલ દેખાય?
ફૂલ આયા, આ, આ,
ફૂલ આયા.
ફૂલ આયા ફૂલ.
પણ ફૂલ તો ના ખાવાય યાર, કેરીઓ જ ખવાય.
ફૂલ ના ખાતા યાર.
અલે અલે, આ ફૂલ ઓબો નહીં લાગતો રહ્યો.
અરે, આ ક્વાર્ટર ખાલી થઈ ગયું યાર.
અલે આ બીજું ઘેર લાગાડ્યું.
અરે મોહનસંગજી.
આમાં અડ્ડે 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 આપણો.
આ કૈડા કોને વાયા
ક્વાર્ટર ખાલી થઈ ગયું યાર ફેંકુજી.
અલે હા, મેચી લેવો.
લાગી યાર,
પટી જાય માર. નુકસાન આવો.
અરે, હવે અડ્ડે જવાનું જ છે
ઓલે ઓલે.
ગુંટો મારો લે, ગુંટો ખાલી. આ ગુંટો મારો. બસ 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 બરાબર. આ થોડું કરી યાર, આ તો પી ના જતા તમે, ના પી જતા.
થોડું થોડું પીજો કે યાર.
બોલાવો. અલે આ તો યાર પી ગયા બધું યાર, પટી ગયા.
અલે તમે ખાલી કરી
આ ના ચાલે યાર, તમે બધું પી ગયા યાર, આવું ના ચાલે યાર.
પટી ગયા
યાર.
હું લઈ આલું તમને નવું યાર, હું નવું લઈ આલું, ટેન્શન લો,
આપણે આપણે અડ્ડે જઈને લઈ આલો, લઈ
મને નવું લઈ પડશે.
નવું લઈ આલું.
ત્રણસો રૂપિયા થઈ ના.
એટલે હવે આ પાંચસો રૂપિયા થતા, નવું લઈ આલું, ટેન્શન લો તમે.
ઓ બા, આપણા અડ્ડે આપણે
એ તમે ગભરાવા નહીં, હું લઈ આલી દઈએ તમને.
યાર, આપણે અડ્ડે જઈ આલો.
ત્રણસો રૂપિયા લઈ.
એટલે હું નહીં પીવા પૈસા તો હું એવું રાખું, તમને ખબર છે ને.
એટલે આપણો અડ્ડો છે બાજુ
અડધો આગળ હતો.
અરે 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 અરે
આગળ હતો. અરે અડ્ડો આપણો. એટલે આ બાર હું લઈને આવું.
અરે અરે તાવ અરે મોચે ના મારે
એટલે કરશન તું યાર મને ધક્કા ધક્કા છે મેલું, કરશન ધક્કું છે મેલું તું.
મોચે મુની મેલ્યું હો તમે કે ફાગો યાર.
એટલે આવ્યો.
અરે આ
એક લાવ, એક
એક જ હતું યાર.
એક જ પડ્યો, એક જ હતું. હા તૈયાર જો
અલે અલે
લે જો યાર, ફેંકો જો તું
લે
પાડો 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 પાડો.
યાર, લે થોડું જો યાર.
તમે જુઓ છો, પડો પડો પડો.
લે યાર,
તમે તમે આજ વધારે પી ગયા, તમે વધારે થઈ ગયું.
ના છોટું તમારે
તમારે નહીં તમારે નહીં પીવું.
બરો ના, એક ખાલી એક ગુંટો, એક ગુંટો.
બી વધારે વધારે થઈ ગયું, તમારે વધારે થઈ ગયું, વધારે થઈ ગયું યાર. એક ગુંટો બા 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 વધારે
રવા દે, રવા દે. તમે વધારે વધારે ના પીતા, વધારે ના પીતા.
મને પૈસા લેજો, મને નુકસાન આવશે ને બારું મને દંડા.
હું પૈસા તમને હાલ દે, ટેન્શન ના લો, પૈસા તમને હાલ દે.
મને પૈસા આલવા પડશે. થોડો ગુંટો આલો, વધારે ના પીતા તમે.
ના યાર, તમારે ના, તમારે વધારે થઈ ગયું, તમારે વધારે થઈ ગયું, તમારે વધારે થઈ ગયું યાર.
તમારે તમારે ના થોડો
હા વધારે થઈ ગયું યાર.
એટલે કે બાદ ગયા.
આ બાજુ, આ બાજુ.
આ બાજુ
અરે પટી ગયું યાર.
હા હા
પટી ગયું. અલે યાર, તમે પી ગયા બધું.
એટલે પટી ગયું યાર, પટી ગયું કરું ગયો.
પતી ગયો, પતી ગયું.
આમ ના ચાલે યાર, હું તો
તો વચ્ચે બીજા
પણ હું
રાખ્યો.
નતા.
કર્યું યાર, ગયો પટી ગયું. તમે યાર વાને પીધું, કરશે ને પીધું,
હા, પોલીસ વાળા આવશે, મારશે હમણાં.
એટલે આ મોનસી હું વધારે નહીં પીધું યાર, ગુંટો જ માર્યો છે યાર.
તમે પીધું, અમે પીધું. ગુંટો યાર, તમે ગુંટો
હા હા બોલો
તમે આમ જો, હું દારૂ લઈને આવો.
હા થોડું હા તો હું જાઉં.
ફેંકુજી હાજુ લાવવાના ભાઈ, ખોટું જ નહીં કહેતા ને તમે.
હું હમણાં આવો તો
વરસાદ એમાં જેટલા રહીએ કહો.
તમે પેલું બાજુ, પેલું બાજુ.
હા તો આપણે અમે તમે ભેગા છે ને.
બોલો માનસંગ આપણા માં કરો, આપણામાં કરો.
હવે ફાગી છે, ફાગી છે ને મેલું
એટલે આ વધારે થઈ ગયું યાર, તો યાર કેટલો થઈ ગયું યાર.
બોબા ઈસકાઈ ઈસકાઈ આમ ઈસકાઈ ઈસકાઈ ને હમણાં સાપલા હમણાં હાલ હમણાં ખબર નહીં પડતી આમ સીધા સીધા સીધા.
મેં તમે ઇસકો પણ યાર
યાર ખોટું ખારું તું બીવી તને ચડી બહુ જાય, તને વધારે ચડી જાય યાર.
તો તને વધારે કરી જાય તો માપે પીતો હોય તો.
અડધો જ પી ગયો. ના, હવે નહીં, થોડું ને થોડું ને ના, હવે નહીં પીવું. આટલું મારા મનસિંહ માટે રાખવું પડશે. મને વાંકી દેવા, પી જવા બધા. મારે જવું પડશે આ નકો ખબર. એટલે મોનસંગ કેટલો જો, મોનસંગ કેટલો જો, મારે જવું પડશે હવે, ફટોફટ જવું પડશે. ના ના, મારે નહીં પીવું, ના, પીવું જ નહીં મારા.
કરશન પગ ખૂંદકી યાર મારા યાર પગ.
એટલે મોનસંગ પગ લઈ લો કે યાર, પગે દુખાવા થાય યાર.
અલ્યા મોનસંગ, અલ્યા કરશન,
કરશન યાર ફેંકુજી આયા.
અને બોલો કે ત્યાં પછી યાર.
અલ્યા ઉભો થાય યાર, તું કેમ ઊંઘ્યો યાર?
એટલે ફેંકુજી તમે આયા, મને ખબર વિશ્વાસ હતો મારા ભાઈ બંધ
ઉભો થાય યાર.
એટલે મોનસંગ તમે તમે મને પડતો કરો યાર.
ઉપર કે આવશે ખરનો. કરશન કરશન નો ઉભો કરવો પછી મારે.
ઉભો થા, ઉભો થા,
કરશન ના તો હજાર થઈ ગયું.
ઉભો થા.
કરશન બોલા, કરશન બોલ, કરશન બોલા.
કરશન નો ઉભો કર, કરશન નો ઉભો કર.
અરે અરે જો યાર જુઓ.
એટલે જો જોતી
તું મારો નાનપણનો ભાઈબંધ નહીં, તારો એક બેગ મારવો પડશે તને, મારી સોગન.
ના યાર, મને વધારે થઈ ગયું તો માનસિંહ પાવો તમે.
ના મોનસંગ તાર તું મારા નાનપણનો ભાઈબંધ પીવે
પણ યાર
માનશે તમારે અમારી કસમ, તમારે અમારી
તારા એક લાવો.
હું યાર
ના, તાર પીવું પડશે,
કસમ, અમારી કસમ
હું યાર ફૂલ થઈ જાય, હું નહીં પીવું,
પીવું પડશે તાર.
તમારે અમારી કસમ
હું નહીં પીવું.
ના,
યાર.
મારે મારા જીગરી ભાઈ ભાઈ પીશે લાવ.
પીવું પડશે. ના હું યાર તો પીતો તો
ના યાર, મને મને વધારે થઈ ગયું.
અને યાર મારી
ના પીવું લે, ના ના લે, ના પીવું લે.
ફોન નાખી યાર, ફોન નાખી લે,
હા, કીધું તું કે પીવા લાગે, ના નહીં પીવું લે.
કોઈ ના નહીં,
લે ફોન નાખી.
તને યાર મારી જોગા હારી તું ભીધું ના યાર, ભીધું
વધારે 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 થઈ
અરે કરશન,
ના યાર.
અલે બોલો ભેગુજી યાર.
એટલે મારે યાર ઘઉં પાણી વળવાનું આજ યાર.
અરે આ કોઈ દેખાતો નહીં યાર.
ના ચાલે યાર.
મારે યાર ઘઉં પાણી વળવાનું, મારે ઢાળિયા વાળો પડશે હવે. આજ ઘઉં પાણી કેટલા વાળે મને?
અરે આ રસ્તો કે બાજુ?
હા, હવે યાર હું ઘઉં પાણી કેટલા વાળે યાર? હું ઢાળિયા મારો તો મળ્યો યાર. આ યાર મને પાણી અડ્યું. હા, યાર મને પાણી અડે યાર.
યાર ફેંકુજી ના કીધું યાર.
પાણી હોય તો પાણી ક્યાં વાળી લ્યા?
અરે આમાં ફેંકુજી પડ્યા તો ઊભા કરવા.
અલે પણ યાર પાણી ક્યાં વાળ્યું? પાણી અડી ગયું મને યાર, પાણી અડે હોય કન.
મને યાર
અરે પણ મારી દોસ્તી પલળી ગઈ યાર. હોય પાણી ક્યાં વાળ્યું તું?
ખબર નહીં યાર, ફેંકુજી નું ખાવાનું તો નતું ને યાર.
એટલે ફેંકુજી, અરે
અરે ફેંકુજી, અરે ઉભા
હા બોલો. હમ
ફેંકુજી જોયા.
થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા કરો.
અરે ફેંકુજી જોયા. અરે ફેંકુજી, એટલે ફેંકુજી મારે યાર હવે પાણી ક્યાં વાળ્યું?
હા
મને દોસ્તે પાણી પલળ્યું.
હા, કોણ વાળીએ? મોડે કોણ વાળીએ?
પાણી
મને ખબર નહીં યાર.
કયો વાળીયો?
પાણી ક્યાં વાળ્યું? કાકા ના ખેતર કનું?
ચેતા
કયો વાળીએ? પાણી કયો વાળીયો?
આ ખેતર કનું હતું? આ ખેતર કનું? તું ખાલી નોમ લે, તું ખાલી નોમ લે.
હા, ઘઉં કોણ વાય?
આજ આ ભાજી નાખું આજ.
કોનું મને ખબર નહીં.
આ હોટું આ હોટું બાજી, આ હોટું બાજી.
અરે ઘઉં કોને વાયા રે? મને પૂછ્યું ના તે મને મને પૂછ્યું તેમ ના મને.
હાલે બોલો માનસંગજી.
એ એ ફેંકુજી, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
હા હા ઓકે.
આ બધા વાત.
હા હા બોલો.
હા, સીધા બારો, સીધા બારો. એટલે કાલ પેલો ગોમનો આજે ફોન આજે બનાવ્યો ખબર ને?
હા
જે ગોમનો તો રહ્યો પેલા
જોધપુર નો, જોધપુર
જોધપુર નો જોધપુર.
જોધપુરનો.
જોધપુર અવાજ આવ્યું.
શું કહેતો હતો? શું કહેતો હતો કે દારૂ બંધ કરાવવા મારે,
હા
હા હા
આપણે માર્યો છે બરોબર.
હા
જો એ આજ આવે તો આજ એની ભેટી વિખરી નાખવી, બોલો.
હા, ના મેલો આજ આવવાનું તું એને મારવો મારે.
આજ મારવો જ છે.
પણ યાર એ પોલીસ પોલીસ લઈને આવશે તો કરજો આપણે.
પોલીસ આવવાનું તો દોડી ઉઠ મને. હમ
તમે યાર ચોકન ભેગા થાઓ.
હું તો આગળ મને ઊંઘ આવે.
એટલે ઊંઘ આવે, ઊંઘ તો મને આવે યાર.
તમે આગળ બેહો તો ઊંઘ આવે.
મારે યાર પાણી વાળવાનું ખેતરમાં યાર.
તમે ખાટલો નાખો, હું આવું.
ખેતરમાં પાણી જાહા છે
હા, હું તો હેડો યાર કે એટલે પછી યાર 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 સીધો સીધો જ ને ડોસી
મને ઊંઘ આવે.
કરશન. એમ તમે યાર સીધા હેડો કે તમારા ડોશી ભાઈ તમે મારશે પાછી.
સીધો જ ઘેર ઘેર. ડોશી આજ તો ડોશી ડોશી ના ધોકો લઈને વાહન પર તું તો ગજરી ડોશી ના ગાડી મેલું યાર. હું સમજી તું મને.
તમે હું આ પર ડોશી તમે પોતે આ પડે યાર.
એ તું મને કઈ મને
એટલે તમને તૈયાર ઉભા ક્ષેત્ર દ્વારા
કોણ જોડામાં ડોશી મને પાછ ક્ષેત્રમાં જોડાય એમ?
તો તાણી યાર.
એટલે તું ભૂલે ડોશીને પૂછજે.
તારા ભાઈ રેડ છે.
એ પાલ્યા ઓય
કરશન ના આયા, કરશન ના.
મારો તમે મારો મારો
મારો.
મારો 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 તમે પણ મારજો તમે આટલો નહીં રહેતો બરો આટલો પી ગયો વધારે વાનો ચાલો દારૂ મારો રાગા તમે મારજો તમે મારો.
અમારા હમ ઉપર હમ ઉપર શું હતો? લે લે પેલા અડ્ડા લઈ લે.
આ લે બરે હેડ ડેડ તું હા ડેડ લે ભલે
પકડ. આવો. હેડ મસી આજે યાર.
મનસેનજી આપણે ઉભા રહે ઉભા આપણે આપણે એક કામ કરીએ પેલા મીએ ઉભા રહે ગોળી મારી દે લે. તમે એક કામ કરો તમે કરજો અમે તમે છોડ દે.
હા કને પીવા જઈએ.
હા તમે પીવા દો એક અડ્ડે તો તો પણ ડાયરેક્ટ નહીં પકડવા આપણે નકે નાઈ જાય.
નહીં આપણે જ લઈને જવાનું. ડાયરેક્ટ જ એમ તો જતા રહે છોડી મેલશે.
હા આરે
થોડી
એક ને જવા દે, એક ને જવા દે, એક ને જવા દે, એને જવા દે.
આરે નહીં જતા આ એક ને તું જાય
હું યાર સાઈડ છું કસમ છું
ના આ તો તું જાય તું જાય.
જા ઉભો થા, જા તું જા, જલ્દી જા.
કરશન કહેતો ના કે પોલીસ આવી.
કોણ પકડો તમે?
હવે ફેંકોજી,
અમે થોડી નહીં.
ઓ ફેંકોજી, એક બિયર બતાવી દો.
ઓય અંદર એક ઓય અંદર ઓય એ ઓય કાં
માલ પટી ગયો હમણાં.
હું પતી ગયો યાર.
માલ નહીં તો સપ્લાય થઈ ગયો.
જો કશે યાર તો જોયું તો પડી ચાલો કે યાર.
નહીં ક્યાં? હા, લેકિન મામા સપ્લાય થઈ ગયો.
એવું તાને બહાર પીવું તો નહીં યાર.
તમે કાલ આવજો, કાલ આવજો. અત્યારે નહીં છે.
કશી હોય પણ પકડ્યા જોતા હો કે યાર. જો કશી યાર ફેંદો કે યાર.
એ બાર બાર બોલાવો બાર બોલાવો બાર બોલાવો
બહાર આવો.
ડાયરેક્ટ બાર બોલાવી દે.
બહાર તો આવો પણ.
બતાવી લઈએ, ખબર પડે કે ભગવાન આપણામાં નહીં.
ઓય બાર નીકળ બાર નીકળ લે બાર નીકળ બાર નીકળ બાર નીકળ. એ બહાર આય તું બહાર આય. એ બહાર બહાર આય તું બહાર આય.
આના કારણે પકડો મન.
હા સપ્લાય કરો તો મેં તો આવાને
અમે તો માલ વેચીએ.
કોણ વેચે માલ?
કીધું અને મને કીધું ઉભા રહો ઉભા રહો પેલા.
માલ કોણ વેચે?
સાહેબ હું તો જાઉં ને હવે.
ના ના ઉભા રહો પેલા નક્કી કરી કીધું છે કે નહીં પીવો ઓના કરી જ પીવાનું.
હા
આર્યા કઈ છે હા પણ આર્યા કઈ ઉભા
ચોકન છે માલ, ચોકન છે
પીએ
રહો.
તમારા પાસે સબૂત?
હા પણ આર્યા બે સબૂત થી પણ હા
ઠેકો ઠેલો ચેક કરો, ઠેલો ઠેલો ચેક કરો સાહેબ.
ચલો ઠેલો ચેક કરો.
આ ઠેલો ચેક કરો.
ભાગે.
લ્યો, ચેક કરો. આખો રૂમ ચેક કરો, રૂમ ચેક કરો.
સરખો લે, સરખો પેલા
એ
શાંતિરાજ
માલ નહીં મળે.
ઉભા નહીં ઉભા ઉભા તું.
છોડ અંદર આખો રૂમ ચેક કરજા. માલ હશે રે.
હા ઉભા
સાહેબ ડોમર તો કોઈ પડી નહીં.
આ રૂમ પર જોતા આવજો.
હું જોઈને આવું, તમે જવાના આટલા.
હા તાઈ દે.
એ એ ક્વાર્ટર પડી, ક્વાર્ટર પડી.
એ ઉભા રહે પકડો તમે. હવે સામાન પકડો. હા તો કોઈ ચેક પકડાઈ ગયો.
એટલે આ તો ખાલી છે.
અલ્યા આ તો થાપ તમે ખબર નહીં પડતી.
એ ઉભા રહે.
કોઈ નહીં, પણ આ પીધેલી બાટલી હોયની જ છે.
ઊંધો પાડીને માર્યો એ ઉભા રહે.
આ તો હારે પી નાખી જાય યાર.
હા પણ આર્યા કઈ છે ઉભા રહો.
હા તું બોલો, તમારી જીત લીધો. આ
આર્યા કઈ છે પણ આર્યા બે સબૂત છે પણ
હું સબૂત તમારા અમે વેચીએ.
હા બે
અરે વાંચી સાહેબ લીધું તું યાર,
આ બે સબૂત છે. ઉભો રહે પેલા.
હોયથી લીધો તો
વાંચી દીધું તું.
વાંચી લીધો ને તમે નક્કી.
પેલો તો
વાંચી વાંચી
હા હા કીધું છે ભાઈ.
હારી ચારસો રૂપિયા, હારી ચારસો રૂપિયા કરે જતો હતો. પણ માલ નો જોઈ લે, માલ અંદર
બોલ જલ્દી. મને મને સાડે ત્રણસો રૂપિયા કીધું તું.
માલ જોઈ લે અંદર માલ દેખાય.
પેલા ફોન પે પૈસા નાખે
આ
ફોન પે પૈસા નાખ્યા, ફોન
આ તો બે દારૂ આવી.
હા પણ આ બે કઈ પણ
પે પૈસા નાખ્યા હતા.
આ તો બે દારૂ આ તો
ફોન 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 પણ આ
ફોન પકડ,
ગમે તે
બે કઈ એનું શું?
ફોન પકડ.
આ ગોમના આગેવાન ચોટા લાયા છે.
આ આ પણ આ ગામના આગેવાન કઈ છે પણ.
દારૂડિયા કદી જુઠ્ઠું ના બોલું પીધા ચેડી.
હા, પણ આ ગામના આગેવાન છે પણ એ તો બોલી છે ને.
પૂછી લ્યો.
હા, ગામના આગેવાન
કોણ ગોમનો આગેવાન
હું આયો તો તમારા અડ્ડા ધમકી આલીને જોતો, તમે મને ના પાડી હતી
મને ફોન કર્યો. હા,
ભાઈ તો ખાલી તમે ધીમો બોલતા હતા, હું ધીમો બોલ્યો તો.
કે તમારાથી થાય એ કરી લ્યો. આ આ તમારી વાત છે.
એ આ તો પેલો આજે વળી લે, મેં જીવાનું મારે તો આપણે ખબર હે.
ચલો
અલ્યા અલ્યા
આ બોલ્યા.
એ જો અરે, એ જો અલ્યા, એ જો અલ્યા.
ઓય, ઉભા રાખ. ઓય, ઉભા રાખ. આગેવાનને પકડો, આગેવાનને પકડો, આગેવાનને પકડો, આગેવાનને પકડો, આગેવાનને પકડો.
અલ્યા પકડો
પકડો.
પેલા કે પેલા મેં પેલા કે સાહેબ પકડો.
ડબ્બા ઉતાર, ઉભા એ ઉભા રહો, ડબ્બા ઉતાર, ઉભા રહો.
સાહેબ આમાં
હા, ઉભા રહો.
સાહેબ અમુક તમે તમે સાઈડમાં કરો.
ઉભા રહો, તમે આટલા ઉભા રહો, તમે આટલા ઉભા ના બોલું નાખી.
રાખ લે ભાઈ, વાત કર થોડો.
સાહેબ? ચોર ચેલો કરવો છે બોલો.
હા, પણ હું એ રિશ્વત નહીં રહેતો, તમે રિશ્વત સમજો સમજો મને.
ચોર કરી નાખો ને હવે સમજીને.
ના ના ના, નહીં સમજવાનું. તમે આ બારમો મહિનો ચાલે છે ને આ ધંધો કરો ના ચાલે ને.
તો માલ તો હાજરમાં છે, તો માલ તો હાજરમાં છે નહીં, તમે શું પકડી લો?
ના ના, એ તો સબૂત છે ને. આ કઈ
એ તઈ તો પેલા આ આ પી ગયેલા જ છે ભેગા.
હા સાચી સાહેબ.
આ આગેવાન છે ને પણ.
આ આગેવાને કાલે પી ગયા હતા.
હા, પણ અત્યારે તો નહીં પીધેલો ને.
ના સાહેબ, પીધો નહીં, કાલે નહીં પીધો મેં.
એ તો પેલા બે દારૂડિયાની મારે તો એટલે નામ લીધું તું.
હવે હપ્તા ભરીએ પણ.
એ તો પણ હપ્તાના ભાઈ શું સબૂત તમે હપ્તા ભરો?
સાહેબને ફોન કરો પછી.
ફોન નહીં
હલો, તો તમે એને પાંચ પચીસ આલીને રફા દફા કરી દો કે એને ફોન આલો તો હું કહી દઉં, જતા રહી રહ્યા છે.
હા બોલો સાહેબ. હા હા,
ઓલા ઓલા વાત કરજો.
બરોબર?
અમારે બીજા બુટલેગરને ફોન આલો, વાત કરી લો.
હાલો હાલો
માલ બાલ નાખી
હા બોલો, હા બોલો.
હલો, કહું એને તમે પાંચ પચીસ આલીને રફા દફા કરી દો કે એને કહી દો, ફોન આલો, હું કહી દઉં એને.
તમે બોલો કેટલા હાલ લે?
લાખ રૂપિયા આલી દે, વધારે નહીં.
તો આમાં પણ હાલ નવાણું જ પડે.
નવ્વાણું હજાર પડે તો વાંધો નહીં, તમે નવ્વાણું હજાર આલી દો અને હજાર રૂપિયા મારા ખાતામાં નાખી દેજો.
હા, એટલે હું તમારી સાહેબને વાત કરી, તમે કહી દઈએ.
હા હાલો હલો, મેં એમને કહી દીધું તમે એંસી નવ્વાણું હજાર લઈ લો અને હજાર રૂપિયા મારા ખાતામાં નાખી દે, હું તમારા ખાતામાં નાખી દે, બરોબર?
હા બોલો સાહેબ. હા હા, એ આવો વાંધો નહીં.
હો, તમે એથી લઈને જતા રહો.
એ હા
નવાણું હજાર બી હાલ દો.
નવાણું હજાર રૂપિયા.
હા, લાવો.
અચ્છા, તમારા ફોન પે માં આવી જાય.
એ વાંધો નહીં.
હા, તો હવે બધી આવતા ના બા.
હા
હા, તો નીકળો ચાલો.
અને સાહેબ હું કહું,
હેલો બ્રો.
હા
હા સાહેબની તો પથારી બુબળ થઈ આવે.
આપણે કીધું પોચ પછી કીધું આગા પાછા કરજો.
હા, આડો પાછી હો.
હો.
એ હા.
આ મારું પાંચસો પાટણ. હા.